આ આપણી જીવનસાથીની એક, બે અને ત્રણ નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. આ અરવિંદભાઈ સુવાગિયા પટેલ સમાજના યુવાનનો વિડીયો છે. એમને તાલાળામાં આંબાના બગીચા છે, ખૂબ સારું કમાય છે અને કોઈ પણ વિધવા સ્ત્રી હશે કે ત્યક્તા હશે તો એને પણ એ અપનાવવા તૈયાર છે અને કોઈ જ્ઞાતિવાદ નથી. તો આ પૂરો ઓડિયો સાંભળો અને ખાસ આજે સાંજે આઠ વાગે એક વિધવા બેન છે મુંબઈના, એનો વિડીયો મૂકવામાં આવશે, તો એ ખાસ જોવા જેવો છે અને એ બેનને પણ જીવનસાથી એની શોધ છે, તો એ વિડીયો ખાસ જોશો. અને અત્યારે આપણે અરવિંદભાઈ સુવાગિયાનો વિડીયો જોઈએ. હલો,
હલો.
હા બોલો.
મારું સાહેબ બોલો ને.
બોલું છું.
હા હા, તો તમે કઈક ઓલા લગ્ન ની કઈક ઓલું કરો છો, શું છે સાહેબ?
યુટ્યુબ ચેનલ ચલાવીએ છે.
હે,
યુટ્યુબ ચેનલ.
યુટ્યુબ ચેનલમાં? હા,
હમ
આપડે કરવાના છે તો ગુજરાતમાં જ થઈને થઈ જાય થાય ને?
હા, એ તો ગુજરાતી જે સાંભળે એને મન થાય તો તમારે વાત કરે એમ,
હા હા,
બરાબર ને? ગુજરાતી લોકો સાંભળે ને આપણી વાત, બીજા તો સાંભળે નહીં.
નહીં, બીજા તો ન સાંભળે ને, બીજા સાંભળે એમાં શું છે, આપણને રસ ન હોય એમ,
હા, સાંભળે, એ સાંભળે ખરા, પણ એને સમજણ ન પડે. બરાબર.
સમજણ હોય.
હા.
હા,
હમ
એના માટે શું છે એની પ્રોસેસ?
કાંઈ બસ તમને તમે વિગતો આપો, આપણે યુટ્યુબ પર મેલીએ. બરાબર. કોના માટે કરવાનું?
મારા માટે.
કોના માટે?
પણ હવે શું છે
હમ
કે બધું સિચ્યુએશન જ એવા ઉભા થયા ને એટલે કઈ વારો આવ્યો નહીં. ગુજરાતમાં તો સમસ્યા છે, તમને ખબર છે.
હું
એ હું કહું, ઉંમર તો થઈ ગઈ છે,
એમ
એટલે ઉંમર લાયક કોઈ હોય ને એવું પાત્ર તો આપડે કરવું છે એમ.
કેટલી ઉંમર થઈ?
ઉંમર તો થઈ ગઈ છે ચાલીસ બેતાલીસ વર્ષ તો થઈ, પિસ્તાલીસ.
હાલે, એમાં હું છે, અત્યારે તો કરે જ છે બધા.
હા, એ તો કરાય તો ખરું જ.
હમ કોના માટે? તમારા માટે?
હા, મારા માટે.
શું નામ તમારું?
અરવિંદભાઈ સુવાગિયા પટેલ.
ઠીક, પટેલ. ક્યાંથી?
મેં તાલાળા
તાલાળા. હા.
બોરવાવ ગામ છે.
કામ શું કરો છો?
હવે કામમાં ખેતી છે, આપડે બગીચો છે.
એનો
આંબાનો, કેરીનો.
છે પોતાનો છે?
હા, મારો પોતાનો છે.
હમ કેટલા વીઘાનો?
દસ વીઘાનો છે.
દસ વીઘાનો તાલાળામાં?
બોરવામાં. હા.
મોરવા. કેટલી કેરી થતી હશે આપણે?
કેરી અંદાજે ત્રણસો મણ જેટલી થાય હો, ત્રણસો ચારસો મણ.
એમ.
હા.
કેટલાનું વેચાણ કેટલું થતું હશે વર્ષનું?
વર્ષનું વેચાણ થાય ત્રણ ચાર ચાર લાખ, ત્રણ લાખ.
એમ.
પછી આવરણ ઉપર છે.
હા, એ તો એમ જ હોય ને.
હા, એટલે એ તો બધું આકાશી રોજી છે, એની ઉપર છે બધું ડિપેન્ડ કરે હવામાન ઉપર.
હમ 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 હમ
એટલે એવું છે.
હમ
એટલે જો ઈ પ્રમાણે કઈક થાય એવું હોય તો ગોઠવી દો તો શું છે.
હમ હમ. કાંઈ નહીં, આપણે તો યુટ્યુબમાં મેલીએ, બરાબર?
હા, બીજી કઈ માહિતી જોતી હોય તો મારા આ કોન્ટેક ઉપર ફોન કરજો.
નહીં, ફોન નહીં, અત્યારે તમારે માહિતી આપવાની.
હા, તો બોલો ને.
પછી બીજી વાર કઈ પૂછી નહીં. હું પરિવારમાં બીજા કોણ કોણ છે?
પરિવારમાં જો એ એમાં શું છે, અમે બે ભાઈઓ છે. ભાઈ પહેલેથી જુદા જ છે, જમીન લીધેલી છે.
હા હા. હમ હમ.
એટલે પછી ભાઈ એક્સપાયર થઈ ગયા.
એમ. એટલે અત્યારે તમે એકલા છો?
હા હા.
હા હા
છે એ ઓફ થઈ ગયા પછી.
હા હા હા.
એટલે એવું છે, કોરોના કાળમાંથી બધે ઓફ ગયો છે ભાઈ, એટલે એવું છે.
હે, કોરોના કોરોના દરમિયાન ગુજરી ગયા એમ ને?
હા.
હમ. ત્યાં મા બાપ શું કરે છે? મા બાપ મા બાપ છે?
પપ્પા બીમાર હતા એટલે એને એટેક આવી ગયો. પછી ત્યાં પછી મારા મધર ઈ બે પાંચ વર્ષ દવા બીમાર રહ્યા.
હમ હમ હમ.
પછી ઈ ઓફ થઈ ગયા હતા, મહિનો દી થયો તા ભાઈ ઓફ થઈ ગયો.
હા હા.
સમજ્યા? એટલે હવે ઈ એવા પ્રોબ્લેમ માથે પ્રોબ્લેમ જ આવ્યા કર્યા છે, સમજી ગયા?
હમ. હે.
એટલે એમ કે નથી કોઈ વાત ચલાવે એવું કે કોઈ આગળ હાલે એવું. પછી અમારી નાત છે પટેલ જ્ઞાતિમાં તો શું છે ભાઈ, અત્યારે બહુ બધા નખરા વધી ગયા. ના છૂટકે આપણે અહીં ખેતીમાં વર્ગવું પડ્યું, અને ખેતીમાં વર્ગ્યા પછી લોકો એક્સેપ્ટ નથી કરતા ખેતીને, સમજી ગયા?
હે. હા, સાચી વાત.
બાર બાર ચોપડી ભણેલો છું હું સાહેબ, પણ હવે છતાંય હા, એટલે એવું કોઈ જો પાત્ર હોય એટલે આપણને સમજવા વાળું ટૂંકમાં,
હે. હમ કઈ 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 જ્ઞાતિમાં આમ કરવાની ઈચ્છા છે તમારી?
તો એવું. હા, બસ વ્યક્તિ પ્રોફેશનલ હોવું જોઈએ, પછી જ્ઞાતિનું તો કોઈ આપણી બાધા છે નહીં.
એમ ને?
હા, સમજદાર વ્યક્તિ હોય ને તો આપણે ચાલે, સમજી ગયા?
હા. હમ
આપણને સમજી શકવું જોઈએ.
હમ. એમ.
હા,
હમ.
એટલે ગમે એ વસ્તુની આપણે જ્ઞાતિ બાધા નથી આપણી પાસે, આપણે તો વ્યક્તિને માનીએ છીએ.
બરાબર બરાબર, સમજાય. પછી કેટલી કેટલી ઉંમરનું હોય તો હાલ?
સમજાઈ ગયું? હાલે ચાલીની અંદર હોય, ચાલીની આજુબાજુ સુધી, છેલ્લે એન્ડ સુધી, ન્યા સુધી.
એમ ને? હા હા હા
એટલે એવું કોઈ
હા હા.
ભણેલ નહીં કઈ એવું કઈ શેક છે નહીં. આપણે ઇન્કમ છે, આપણે ખાઈ પીને મજા કરીએ એવું છે, સમજી ગયા?
એમ ને એમ એમ ને.
હા, પણ હવે આપણે શું છે, પછી પાછલી ભવિષ્ય માટે વિચાર કરવું પડે ને એમ.
હમ હમ હમ.
એટલે એવી વસ્તુ છે.
ના ના, બરાબર છે. કાંઈ નહીં, આપણે તમારું મોબાઈલ નંબર બોલો તો, શું નંબર છે તમારો?
ત્રેસઠ પાંચ એકવીસ.
એક મિનિટ, આ વોટ્સએપ નંબર છે ને?
હા,
ત્રેસઠ પાંચ એકવીસ, પછી
ઓગણસાઠ નવ બોતેર.
ઓગણસાઠ નવ બોતેર. હમ. તમારું નામ શું કીધું?
અરવિંદભાઈ
અરવિંદભાઈ, પછી અરવિંદભાઈ
પોપટભાઈ સુવાગિયા પટેલ.
પોપટભાઈ વાઘિયા.
સુવાગિયા, હા.
હમ. ગામ કયું કીધું તમારું?
બોરવાવ,
બોરવાવ, તાલુકો?
તલાલા,
હમ
જિલ્લો સોમનાથ લાગે,
હમ હમ હમ. બરાબર.
એટલે ગીર વિસ્તાર લાગે આપણે.
હમ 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 હમ.
તો
કાંઈ નહીં, આપણે યુટ્યુબમાં મૂકશું, બરાબર?
હા,
તમને તમને મેં મેસેજ કર્યો છે, એમાં તમારા ફોટા મોકલો.
ઓકે, હા હા
બરાબર ને? અને યુટ્યુબમાં મેલ દઉં આપણે, બરાબર ને?
હા,
ભલે ભલે ભલે, વાંધો નહીં.
ભલે. હાલો
હા.
હાલો, બીજી કઈ માહિતી જોતી હોય તો ફોન કરજો.
ના બસ, હા હા, કાંઈ વાંધો નહીં, ભલે.
હા.
ઓકે.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.